આ જુઓ દારૂની બ્રાન્ડ બ્લેક લેબલ, 5 લીટર મોકલાવું મારા વાલા. ગુડ મોર્નિંગ મિત્રો, તો તમે જોઈ શકો છો Germany માં આજે પહેલો દિવસ છે અમારો ઝીણા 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 સોના જેવા સ્નોનો. જોઈ લો, આમ સૂર્યનારાયણ દેવ એ રીતે દેખાઈ રહ્યા છે અત્યારે. કેમેરાનું સેટિંગ થોડું બગડી ગયેલું હતું, હવે કરી નાખ્યું છે. તમે જોઈ લો ખેતરમાં કઈ રીતે ઝીણું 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 ઝીણો સ્નો પથરાઈ ગયો છે. હવે તમે આ વ્યૂ તમે જોઈ લેજો. અરે અને આવનારા 10 દિવસની અંદર પણ હું ફરી વ્યૂ બતાવી આ ડુંગરનો, અને ફરી તમે જોજો કે કઈ રીતનો વ્યૂ લાગે. આજે જો અત્યારે ખેતર, આ અમારું નાનું ગાર્ડન જે છે એમાં જોઈ લ્યો, અત્યારે હજી એવું બધું નથી કારણ કે લીલું ઘાસ છે, અમે એમાં પાણી પાયું હતું ને એટલે, બાકી સ્નો આવી ગયો છે. ચાલો તો આજે છે અમારે સેટરડે, કાલે હતો બ્લેક ફ્રાઈડે, કાલે ઘણી બધી શોપિંગ કરેલી છે, તો આજે બતાવવાની છે શું શું લીધેલું છે અને આખા દિવસની ધુબાધુબી કરીને આજે પાઉંભાજીનો પ્રોગ્રામ છે. તો મિત્રો જોડાયેલા રહેજો અમારી ખાટી મીઠી પાઉંભાજીમાં. તો મિત્રો હવે હું છે ને બહાર આવી ગયો છું. મારો એક મિત્ર પેનીમાંથી થોડી ગ્રોસરી સ્ટોરની વસ્તુ બધે લઈ આવ્યો છે, એટલે કે આજે આપણે જેમ પાઉંભાજી બનાવવાનો પ્લાન છે. અને હું હવે બીજી જગ્યાએ જઈશ, પણ પહેલાં હું લઈશ મારું કાર્ડ. લાવ કાર્ડ. બોલ, તારે શું શું લેવાનું છે? તો હવે હું નીકળી ગયો છું. જો અત્યારે અમારે ઝાડના પાનખર ઋતુ, પાનખર નથી પણ હવે બરફ પડવાનો. કપડાં ધોવાનો એરિયલ લેવાનો છે, પછી ટમેટાં, મરચાં એ બધું વળી બીજી શોપમાં મળે છે. એટલે કે મનુભાઈની દુકાને નથી જડતું, કાનજીભાઈની દુકાને મળે છે એ બધું, એવું સમજવાનું. અહીંયા પેની બેનને ત્યાંની લીડલભાઈને ત્યાં જડાય. તો હવે તમારો ભાઈ ફૂલ સ્પીડમાં નીકળી ગયો હોય એમ કરીને બૂટ દેખાડ્યા. એ બૂટ છે ને શિયાળાના છે સ્પેશિયલ, એમાં કંઈ થાય નહીં, એટલે તમારા પગના તળિયા મજબૂત રહીએ. જ્યાં સિગ્નલ ઉપર આવા ગ્લાસ લગાડેલા હોય, ચારે બાજુનો દેખાય એમ. જો હું કેવો લાગુ? સારો નથી લાગતો મને ખબર છે, એટલે જ હું મોટું નથી દેખાડતો. ચાલો તો હવે હું તમને પેની પહોંચી, સોરી પેની હું લીડલ પહોંચીને જ આગળનો વ્યૂ બતાવું. હો તો આવી ગયો છું હું બ્રેડ આઈટમો લેવા. તો બ્રેડ આઈટમ લેતા પહેલાં આપણે પહેલાં ગોતી લઈએ એપલ. જોઈએ એપલ શું ભાવમાં છે. પણ મારા ખ્યાલથી તો એપલ આજે આપણે મોંઘા જ પડી જવાના છે, કેમ કે ઓનલાઈન રેટ હું જોઈને જ આવેલો હતો આમ તો. ઓહ, આને જોઈ.
તો ચોખા લઈ લીધા, હવે કેચઅપનો સૂપ લઈ લઈએ. તો પહેલાં એપલ ગોતવાના છે ને આપણને. હવે આજે મને નથી લાગતો આજે એપલ હશે. આ મહિલા મહિલા મહિલા, हमारे भाई को एप्पल मिल गया. ઓહો, बहुत महंगा है યાર. ખાવા કે નહીં વિચાર કરવા જો. 170 રૂપિયાના કિલો થાય. આ પડ્યા, એના માટે એને વીણવા જો હવે. ચાલો તો વીણી લઈએ, પેલા કાઢી લે. જો આ બટેકા 2 કિલોનું પેકેટ છે અને આપણે ઇન્ડિયન રૂપીસ કરવા જાય ને તો 350 રૂપિયાના 2 કિલો છે ભાઈ.
तो रुको, क्लाइमैक्स अभी बाकी।
આ 180ના મશરમ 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 કે ને આ I don't like, I just show you. તો હવે તમારો ભાઈ કંઈક એનર્જીવાળી વસ્તુ લઈ લે ને, હવે બોડી બોડી કંઈક વધે ને આપણને, આમાં નહીં મજા આવે. કાજુ બાજુ ખાઈ હવે આપણે 11 રૂપિયાના લીધા છે કાજુ. બીજું શું ખાવાનું? હવે બિસ્કુટ બિસ્કુટ કેવું? તમારે ભાઈ વસ્તુ બધી લઈ લીધી છે ને, ચકાચક બિલમાં લાઈન છે. આ જુઓ દારૂની બ્રાન્ડ બ્લેક લેબલ, 5 લીટર મોકલાવું મારા વાલા. કેવું છે? આ બધી વાઇન છે. બ્લેક લેબલ 50 રૂપિયા છે, 800-900 રૂપિયાની આવશે બ્લેક લેબલ બોસ. સામાન થઈ ગયો છે અને બિલ બનવાની તૈયારી છે. તો તમારા ભાઈએ શોપિંગ લઈ લીધી છે અને ઠેલો લઈ અને નીકળી ગયો છે. ઠંડાણા તમે જોઈ શકો છો વાતાવરણ. અને અત્યારે મારે ટાઈમિંગની વાત કરું ને તો બપોરનો 1 વાગી ગયો છે અને એકદમ સુંદર વાતાવરણ છે, ઝાકળવાળું છે. મને લાગે છે 4-5 દિવસમાં હું તમને વિડીયોની અંદર જ બરફના દર્શન કરાવી દઈશ. તો ચાલો રૂમે જઈ અને પાઉંભાજી ચાલુ કરીએ. Oh my God boss. Hello bro, ચે ફાઈટ ચે ફાઈટ? No no.
તો અમારા રૂમમાં નિલેશભાઈ, તમે શું લઈ આવ્યો નિલેશભાઈ?
હું સામાન લાવ્યો.
છે ને?
પાવભાજીના મસાલા લાવ્યો, પાવભાજીના મસાલા લાવ્યો, સામાન લાવ્યો છું.
ફાલ્ગુનભાઈ?
હું ચા મૂકું છું, તમારા લોકોના
મારી ચા પીવી પડશે.
ના, નિલેશભાઈને પાઈ દે ઘણું. આ શૂઝ કોણ લઈ આવ્યું? ખાલી છે, આવું કોઈ ખર્ચો કરે? મને તો એમ કે કંઈક શૂઝ લઈ પાઉંભાજી બનાવવાની છે, કોબી, ટમેટા અને ડુંગળી અમારા નિલેશભાઈ ઉપાડી ઉપાડીને લઈને આવ્યા છે અને હવે પાઉંભાજી બનશે એટલે અમે તમને દેખાડશું.
જો આવો સામાન લઈ આવ્યા છે. ડુંગળી લાયા છે, બટાકા લાયા છે, બટર લાયા છે, લસણ લાયા છે.
સમજાઈ ગયું? કોઈ જીવ નાખતા નહીં, છાના માના ખાઈ લેજો. આ એક રૂમમાં સમારકામ હાલે છે. અમારા મનોજભાઈ હમણાં નવા નવા આવ્યા છે. હાલો તો નિલેશભાઈ, શું કરો છો તમે?
પાવભાજીની તૈયારી ચાલે છે, જો બધું રેડી થઈ ગયું છે સામાન.
જો તમે તમારો કોઈ યુરોપની અંદર તમારો લગ્ન પ્રસંગ હોય, ફલાણું હોય, ઢીકણું હોય, પૂછણું હોય તો Germany માં અમારો કોન્ટેક કરવાનો. અમે અમારા રૂમની કેટરિંગ સર્વિસે અપ્લાય, સમજાઈ ગયો? હા કા ભાઈ દેવારો છે કેટરિંગમાં અને શાહે આ ભાઈ દેવારો છે.
ધોવા વાસણ ધોવાળો આવ્યો.
વાસણ ધોવારો આ જ ભાઈ છે.
કટિંગ વાળા ભાઈ મિલનભાઈને બતાવો.
અને હેઠવાળો ઉપર અમે આ બે ભાઈ છે. બીજો ભાઈ ક્યાં ગયો? આ ભાઈ હેઠા બેઠા. અને હંજવારી કાઢવામાં અને બ્રુમર મારવામાં આ ભાઈ છે. ક્યાં ગયો? હે બિઝનેસ હે બિઝનેસ. બોલ રે, બ્લોગ મેં કુછ બોલ.
ક્યાં બોલું?
ક્યાં? અલે તને ગુજરાતી નથી આવડતું? હે?
અભી ફોન દેખ રહા હું ઓર કુછ નહીં.
ફાલ્ગુન તો કેવો રૂપારો દેખાવ જોતા ખરા. હોડે હણગાર સજીને. ઓહો સાહેબો મારો ગોવાળિયો ભાઈ ભાઈ હંજા મુજી કાચી માડું ભાઈ ઈ.
A few moments later.